માંડલના ટ્રેન્ટ ગામે વાસણની દુકાનમાં ગેસ સિલિન્ડર લીકેજથી આગ. માંડલ તાલુકાના ટ્રેન્ટ ગામે ચબુતરા વિસ્તારમાં એડીસી બેંકની બાજુમાં આવેલી કૈલાશભાઈ શાહની વાસણની દુકાનમાં ગેસ સિલિન્ડર લીકેજને કારણે આગ લાગવાની ઘટના બની હતી. દુકાનમાં એક વ્યક્તિ ગ્રાહકો માટે ચા બનાવતો હતો ત્યારે ભારત ગેસ કંપનીના સિલિન્ડરમાં અચાનક લીકેજ થઈ ગયું હતું. ક્ષણોમાં જ સિલિન્ડરને આગ લાગી જતા દુકાનમાં બેઠેલા વેપારી તેમજ ગ્રાહકો જીવ બચાવવા માટે બહાર દોડી આવ્યા હતા, જેના કારણે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા ગામ લોકોમાં પેનિક ફેલાઈ હતી, પરંતુ તરત જ અનેક લોકો સતર્ક બની સ્થળ પર દોડી ગયા હતા. ગામ લોકોએ હિંમત અને સમજદારી દાખવી દુકાનની અંદર સળગતા સિલિન્ડરને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ સતત પાણી રેડીને સિલિન્ડરમાં બ્લાસ્ટ થાય તે પહેલાં જ આગને કાબૂમાં લઈ લેવાઈ હતી. સમયસર કબજો મેળવતા મોટી જાનહાનિ ટળી છે, તેમજ દુકાનદારને ભારે આર્થિક નુકસાનથી બચાવી શકાયું છે. ઘટનાના પગલે કોઈ જાનહાનિ ન થતાં રાહતનો શ્વાસ લેવાયો હતો. Report by Mahendra Gajjar, Mandal.